નેપાળમાં હિંસા બાદ કાઠમાંડુ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખોલવામાં આવ્યું છે. કાઠમાંડુ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ભારતીય નાગરિકો ફસાયા હતા. સ્થિતિ સામાન્ય થતા એરપોર્ટને ફરી કાર્યરત કરાયું છે. ફસાયેલા ભારતીય પર્યટકોને પરત મોકલવાની તૈયારીઓ થઈ રહી છે. નેપાળમાં સ્થિતિ વણસતા ભારતીય એજન્સીઓ પણ એલર્ટ થઈ છે. જો કે હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ ખોલવામાં આવ્યું છે. નેપાળમાં હિંસા ભડકી ઉઠી હતી અને કાઠમાંડુ ઇન્ટરનેશનલ એરપોર્ટ બંધ કરાયું હતું. જો કે હવે એરપોર્ટ ખોલવામાં આવ્યું છે. કાઠમાંડુ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ભારતીય નાગરિકો ફસાયા હતા. હવે સ્થિતિ સામાન્ય થઈ રહી છે અને એરપોર્ટને પણ ફરીથી કાર્યરત કરવામાં આવ્યું છે. ફસાયેલા ભારતીય પર્યટકોને પરત મોકલવાની પણ તૈયારીઓ થઈ રહી છે. વિગતો મેળવીશું સહયોગી વિજય દેસાઈ પાસેથી. વિજય, હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે ખોલવામાં આવ્યું છે સ્થિતિ સામાન્ય થતા.
બિલકુલ, નેપાળની અંદર જે અશાંતિભર્યો માહોલ અને સત્તા પલટો બાદથી જે પરિસ્થિતિ સર્જાયેલી છે તેમાં ધીમે ધીમે સેના દ્વારા શાંતિ સ્થપાય તે માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. આ પરિસ્થિતિની અંદર જે નેપાળનું ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તેને બંધ કરી દેવામાં આવ્યું હતું, પરંતુ હવે એક જે સત્તાવાર નાગરિક ઉડ્ડયન મંત્રાલય દ્વારા ત્યાંનું જે નેપાળનું છે એને એક પોસ્ટ કરી છે, તેમાં સ્પષ્ટ કર્યું છે કે હવે જે એરપોર્ટ છે, કાઠમંડુ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, તેને ફરીથી ખોલી દેવામાં આવ્યું છે. એટલે કે સંપૂર્ણ તૈયારીઓ કરી દેવામાં આવી છે કે ફરીથી ત્યાંથી જે હવાઈ સેવા છે તે ઓપરેશનલ મોડમાં આવી જાય ને તે માટે જો કે સમગ્ર મામલો છે નેપાળની સેનાએ કંટ્રોલમાં લઈ લીધો છે, પરંતુ કાઠમંડુ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર જે એરપોર્ટ સમિતિ છે તેની બેઠકમાં નિર્ણય કર્યા બાદ એરપોર્ટ ખુલશે, જેના કારણે જે ભારતીયો ત્યાં ફસાયેલા છે તેઓ હવે ભારત પરત ફરી શકશે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જોકે ભારતીય વાયુસેનાના બે વિમાન પણ જે ફસાયેલા નાગરિકો માટે તૈયાર હોવાની વિગતો હાલમાં મળી રહી છે, પરંતુ થોડા સમય બાદ એ એરપોર્ટ પર ઓપરેશન સેવા પૂર્વવત થયા બાદ છે ત્યાં ફસાયેલા ભારતીયો હેમખેમ પરત ફરી શકશે.
જી વિજય, આભાર જાણકારી માટે. તો નેપાળમાં સ્થિતિ વણસી હતી અને ઇન્ટરનેશનલ એરપોર્ટ છે બંધ કરવામાં આવ્યું હતું. જો કે સ્થિતિ સામાન્ય થતા ફરીથી ખોલાયું છે.